આપણે આ એક કપાસમાં એક ભાઈએ મિશ્ર પાકમાં શાકભાજીનું વાવેતર કરેલું છે. એમાં રીંગણ, ટોમેટી, મરચાં, પછી ગવાર, ભીંડા, આ બધું વાવેતર કરેલું છે. એટલે આપણે ડાયરેક્ટ એ ખેડૂત ભાઈને મળીએ અને એમની સાથે વાતચીત કરીએ કે આ બધું કર્યું છે એમાં આ તમને જે આઈડિયા આવ્યો, આ જે તમારા વાવવાની જે ઈચ્છા થઈ, એ થોડુંક એમના વિશે જાણીએ અને એમનો પરિચય પહેલો આપશે. તો તમારો પરિચય આપો ને પહેલાં તમે.
પટેલ, મારું નામ પટેલ નટવરલાલ મોહનલાલ, તાલુકો મહેસાણા, જિલ્લો મહેસાણા, ગામ પિલુદરા. હું આત્મા પ્રોજેક્ટમાં પ્રાકૃતિક ખેતીમાં જોડાયા પછી લગભગ 4-5 પાંચેક વર્ષથી મિશ્ર પાક તરીકેમાં બધું જ વાવું છું. ખેતરની અંદર કપાસ કલ્ટીના માગા વાયા, એની અંદર શાકભાજીમાં રીંગણ, ટોમેટી, ડેટી, મરચી, પછી કાળીંગડા, ભીંડા, કાકડી, ચોળી, બધું જ, મગ, અડદ, બધું જ પ્રાકૃતિક ખેતી તરીકે હું વાવું.
એટલે બધી શાકભાજી લગભગ વાવી તમે.
એની અંદર ઘર બનાવેલું જીવામૃત, ઘન જીવામૃત, 10 પર્ણી અંક, એનો છંટકાવ કરું છું. જીવામૃત બને 10 લીટર પાણી, અરે 10 લીટર ગૌમૂત્ર, 10 લીટર, 10 કિલો ગાયનું સાણ, દેશી ગાયનું સાણ, શેઢાપાળાની માટી, 1 કિલો ચણાનો લોટ, 1 કિલો ગોળ. એ અઠવાડિયાની અંદર જીવામૃત થઈ જાય, એનો છંટકાવ કરવામાં આવે.
અને પાણીમાં પણ આપી શકાય એને.
પાણીમાં પણ આપી શકાય, છંટકાવ પણ કરી શકાય. એ બહુ સારામાં સારું અનુકૂળ આવે ખેતી માટે.
એટલે રાસાયણિક ખાતરો કરતાં તમને એ કેવું લાગ્યું?
બહુ સરસ લાગ્યું. ખેતરની અંદર ખેતરની ફળદ્રુપતા રહે, અળસિયાનો ઉપદ્રવ પણ સારો રહેશે. ખેતરની અંદર પાણી બિલકુલ ભરાતું નથી.
અને ભેજનો સંગ્રહ સારો રહેતો છે એમાં.
હા, ભેજનો સંગ્રહ પણ સારો રહે, ખેતી પણ સારી થશે.
બરાબર છે.
અત્યારે થોડું આપણને ઉત્પાદન એવું લાગશે કે થોડું ઓછું મળે, પણ પછી સારું ઘરના માણસો માટે શાકભાજી ચોખ્ખી મળે, બધું જ ચોખ્ખું મળે.
એટલે આ તમે શરૂઆત પહેલાં તમારા ઘર પૂરતી કરી.
હા, પહેલાં ઘર પૂરતી, એટલે ઘરના ઓગણા અત્યારે હાલ કિચન ગાર્ડન કરેલો હતો. કિચન ગાર્ડનમાંથી પછી મને અનુભવ થયો એટલે મેં ખેતરની અંદર આની પદ્ધતિ અપનાવેલ છે.
બરાબર.
અત્યારે હાલ કિચન ગાર્ડન પણ છે ઘર આગળ.
તમારો મોબાઈલ નંબર આપશો?
મારો મોબાઈલ નંબર 9723717656.
આભાર.